કેનેડાની અંદર બે માણસની જરૂર છે. ધ્યાનથી સાંભળજો. કેનેડાની અંદર રેસ્ટોરન્ટમાં કામ કરી શકે એવા બે માણસની જરૂર છે. પતિ પત્ની હોય તો ચાલે, પણ ભારતથી કે બીજા કોઈ દેશમાંથી ચાલે એમ નથી. ઓનલી કેનેડામાં રહેતા હોય એના માટે છે. ખાસ સાંભળજો, ઓનલી કેનેડામાં રહેતા હોય એના માટે છે, બરાબર? કારણ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્યારેક થતી હોય, બધાને એમ કે બીજા દેશમાંથી હોય તો બીજા દેશમાં જ નથી, કેનેડામાં રહેતા હોય એના માટે છે. તો નીચે આપેલ ઈમેલ છે ને, એમાં ઈમેલ કરજો, બરોબર? રેસ્ટોરન્ટમાં કામ કરી શકે ને એવા બે માણસ, પતિ પત્ની હોય તોય ચાલે, ભાઈ બહેન હોય તોય ચાલે, અને બે માણસની જરૂર છે. રેસ્ટોરન્ટનો અનુભવ હોય અને કામ કરી શકે એવા હોય તો એનું વિઝાનું સેટિંગ આ તે કંઈ પણ હોય તો એ બધું કરી આપશે, બરોબર? લીગલ જે ડોક્યુમેન્ટ થતા હશે બધા કરી આપશે. તો જે નીચે ઈમેલ છે ને, એમાં જ ઈમેલ કરજો, બરોબર? મને ઈમેલ ના કરતા, મને મેસેજ નહીં કરતા, કારણ કે જેને જરૂર છે એને ઈમેલ કરો અને કેનેડામાં રહેતા હોય એના માટે જ છે. તો નીચે આપેલ નંબર પર ઈમેલ ઉપર કોન્ટેક કરજો.